કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને જે વોરંટની ધમકી આપવામાં આવી છે તે તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને ચૂંટણી અધિકારીને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. બીએલઓ તરીકે કાર્યરત શિક્ષકોની મુશ્કેલીઓના ઉકેલ લાવવા માટે એબીઆરએસએમ કચ્છ દ્વારા પ્રાંત તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બીએલઓ માટેની દમનકારી વોરંટ પ્રથા તાત્કાલિક અસરથી રદ કરવાની અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્યએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા મુખ્ય ચૂંટણી અધિકારીએ બૂથ લેવલ ઓફિસર, બીએલઓ અને સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા શિક્ષકોની મુશ્કેલી અંગે વિગતવાર રજૂ કર્યા રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી આ વોરંટ પ્રથા રદ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. સમગ્ર રાજ્યમાં શિક્ષકો આજે આ વોરંટ પ્રથાને લઈને ભય ગભરાટની લાગણી અનુભવી રહ્યા છે, ત્યારે તાત્કાલિક અસરથી આ બંધ થવું જોઈએ તેવું પ્રાંત અધિકારીને ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં ખાસ કરીને નયન વાંઝા, શૈલેન્દ્રસિંહ જાડેજા, અમોલ ધોળકિયા, અલ્પેશ શાહની, હરેશ ત્રિવેદી, ભરત દરજિયા, રમેશ ગાગલ, ચક્રાભાઈ કેરાસિયા, કાંતિભાઈ, રાખીબેન, અમરાભાઈ રબારી સહિતના લોકો ખાસ જોડાયા હતા.
નમસ્કાર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના આ જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરી ભુજ મધ્યે આજે માન્ય કલેક્ટર સાહેબને અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના બધા જ કાર્યકર્તાઓ આજે આપણી ગુજરાત રાજ્યની એકસો ને બ્યાસી વિધાનસભાની સીટ છે, ત્યાંના ચૂંટણી અધિકારીશ્રી અને મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીને તેમજ મુખ્યમંત્રીશ્રીને એમના કલેક્ટરના માર્ફતે અમે આ જે આવેદનપત્રનું જે કાર્યક્રમ રાખ્યું છે, એમાં અમારી જે અત્યારે ગુજરાત રાજ્યમાં બીએલઓની કામગીરી ચાલુ છે, એ આખા રાજ્યમાં ક્યાંક ક્યાંક માતૃશક્તિને અથવા તો ક્યાંક ક્યાંક બીએલઓ જે સરકારી ગ્રાન્ટેડ બધા જ શિક્ષકો અત્યારે બીએલઓની કામગીરી કરી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક દમનકારી વાતાવરણ, ભાષામાં પણ થોડું જે વધારે પડતું ન બોલી શકાય એવા શબ્દો પણ અધિકારીઓ દ્વારા બોલવામાં આવ્યા છે. માતૃશક્તિને સાંજે રાત્રે રાતના મોડે સુધી ફોન આવે છે અને એને ધમકી ભર્યા ફોન પણ આવે છે કે આ કામગીરીમાં જરા પણ ઢીલાસ મૂકી તો આમ થશે, તેમ થશે. આ ભાષા ઉપર કંટ્રોલ આવે. દરેક અધિકારી, દરેક ચૂંટણીના જે જવાબદાર વ્યક્તિ છે એને એક નમ્રભરી અમે આવેદનમાં વિનંતી કરી છે.